એક સાધુ રોજ ગામમાં જઈને ભિક્ષા માંગતો અને જે પણ કંઈ મળે તેમાં આરામથી ગુજરાન કરતો. એક દિવસ તેણે તીર્થયાત્રા કરવાની વિચારધારા કરી, પરંતુ તે વિચારમાં પડી ગયો કે પ્રવાસ માટે ખર્ચ કઈ રીતે પૂરો કરવો. એ ગામમાં એક કંજૂસ શેઠ પાસે ગયો. સાધુ તેના પાસે જઈ થોડી મદદની વિનંતી કરી. શેઠ બોલ્યો, "સાધુ મહારાજ, હાલમાં ધંધામાં મંદી ચાલી રહી છે અને થોડા દિવસ પહેલા મને વેપારમાં નુકસાન થયું છે. હવે તો તમે મને માફ કરજો." સાધુ સમજી ગયો કે શેઠ મજાકની વાત કરી રહ્યો છે. તે ત્યાંથી પાછા ફર્યા. શેઠ બોલ્યો, "રોકો મહારાજ, તમે મારા અહીં આવ્યા છો તો હું તમને એક વસ્તુ આપીશ." તેનાથી તે દર્પણ કાઢી સાધુને આપ્યું અને કહ્યું, "તમારા પ્રવાસ દરમિયાન તમને સૌથી મોટો મૂર્ખ માનતા હોય તેને આ દર્પણ આપી દેજો." સાધુ શેઠને આશીર્વાદ આપીને ત્યાંથી નીકળી ગયા. કેટલાક દિવસો બાદ જ્યારે સાધુ તીર્થયાત્રા પરથી પરત આવ્યા ત્યારે તે જાણે કે શેઠ ખૂબ બીમાર અને મૃત્યુપ્રાય છે. સાધુ તેની મુલાકાતે ગયા. શેઠની કંજૂસી પ્રકૃતિના કારણે તે પોતાનો યોગ્ય રીતે ઉપચાર ન કરી શક્યો, ના તો પોતાના ધનને કોઈને સારા કામમાં લગાવી શક્યો. સાધુ એ જોઈ પોતાના થેલીમાંથી દર્પણ કાઢીને શેઠને આપતા બોલ્યા, "મને તમારા કરતા મોટો મૂર્ખ કોઈ નથી મળ્યું, જેમણે ઘણું કમાવ્યું પરંતુ પોતાના ધનની સારી રીતે ઉપયોગ કરવાની કલ્પના પણ ન કરી."